savarkundlaના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત પણ તાજિયાના દર્શન કરીને મુસ્લિમ બિરાદરો સાથે ચોકારો પણ રમ્યા. દેશભરમાં મોહરમનું પર્વ ઉજવાઈ રહ્યું હોય ત્યારે amreli જિલ્લામાં હઝરત ઈમામે હુસૈનની યાદમાં આશુરાના દિવસે રાત્રિના તાજિયા પડમાં આવે છે. જ્યારે હિન્દુ સમાજ પણ આસ્થાના ભાવથી માથું ટેકાવવા આવે છે, ત્યારે amreli, savarkundla, dhari, Chalala, લાઠી, babra, rajula, jafrabad, liliya, khambha શહેરમાં તાજિયાઓ નીકળે છે. આકર્ષક અને કલાત્મક તાજિયા મુસ્લિમ વિસ્તારોમાં ફરે છે અને મુસ્લિમો દ્વારા મોહરમની ઉજવણી તાજિયાઓ શહેરના માર્ગો પર ફરે છે.
ભાવનાથી મોહરમનો તહેવાર ઉજવાય છે અને અમે પણ દર્શને પહોંચ્યા.
savarkundla શહેરની અંદર વર્ષોથી કોમી એકતાનું એક પર્વ ઉજવે એવી રીતે આ ઇમામ હુસેનનું ચૌદસો વર્ષ અંદાજિત પહેલાથી જે બનેલું એનો જે ઉત્સવ અહીં ઉજવે છે, એને હિન્દુ અને મુસ્લિમ બે સાથે મળી અને મોહરમનો તહેવાર ઉજવે છે. વર્ષોથી આ પ્રણાલિકા છે. હિન્દુનો તહેવાર હોય તો ભલે, મુસ્લિમનો હોય તો ભલે, એક પ્રણાલિકા savarkundla શહેરની અંદર છે કે કોમી એકતાનું એક આ પ્રતીક છે savarkundlaની અંદર.
કોમી એકતાની ભાવનાથી મોહરમનો તહેવાર ઉજવાય છે, શું કહેશો?
આ તહેવાર ચૌદસો વર્ષથી ઉજવાય છે અને આ તહેવાર અમારા પ્યારા હુઝુરે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નવાસા ઇમામે હુસેન જે આજે શહીદ થયા હતા એના ચૌદસો વર્ષ થઈ ગયા ને આ તહેવાર કોમી એકતાથી ઉજવાય છે. savarkundlaમાં હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓ અલગ અલગ જગ્યાએ નિયાજો રાખે છે ને આ ખાસ કરીને આ તહેવાર પૂરા વર્લ્ડમાં ઉજવાય છે. ને ખાસ તમારે એ કહેવાનું, પોલીસ તંત્ર અડતાલીસ કલાક સતત લીમડી નીચેથી પૂરે ગામમાં, આખા ગામની અંદર બંદોબસ્ત આપે છે, જીબી આપે છે, નગરપાલિકા આપે છે, તમામનો સાથ સરકાર પૂરેપૂરો રહે છે ને એકતાથી આ ગમનો તહેવાર છે તોય છતાં એકતાથી ઉજવાય છે.